ભાવનગર શહેરના ખેડૂતવાસ વિસ્તારમાં હિતેશભાઈ ધરમસિંહભાઈ ડાભીએ ઉછીના પૈસા આપેલા પાછા માંગતા મુકેશભાઈ ચૌહાણ સોડાવાળો, રાકેશ ઉર્ફે કોકો, પિયુષ ઉર્ફે પીલો મધરો અને ભાર્ગવ રાઠોડે એક સાથે સંપ કરી ધોકા પાઇપ વડે યુવાન ઉપર હુમલો કરવામાં આવ્યો હતો, જેને સારવાર માટે હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા. જેને લઈને ઘોઘા રોડ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ દાખલ કરાતા પોલીસે 5 પૈકીના પિયુષ ઉર્ફે પીલો શૈલેષભાઈ બારીયા અને સુનિલ ઉર્ફે મગરો મહેશભાઈ રાઠોડને ઝડપી લઈ ધોરણસરની કાર્યવાહી હાથ ધરી હતી.